નમસ્કાર, હું Paresh Raval આજે એક નવા વિડીયો સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. બહુ ગરમી છે યાર, ખરેખર કંટાળી જવાય છે. જો અત્યારે ગરમીનો પારો 43 ડિગ્રીથી 45 ડિગ્રી થવા જઈ રહ્યો છે, ત્યારે આ ગરમીને કારણે મને વિચારીને જ પરસેવો છૂટે છે કે હવે પછીના સમયમાં આપણું શું થશે, આપણી કેવી હાલત થશે. અત્યારે વેકેશનની સિઝન ચાલી રહી છે અને આ વેકેશનની સિઝનમાં ફરવા જવાનું પણ આપણે વિચારી શકતા નથી કે એનું આયોજન કરી શકતા નથી. મિત્રો, આ દિવસોમાં આપણને ગરમીને કારણે સનસ્ટ્રોક કે હીટ સ્ટ્રોક લાગી શકે છે. સામાન્ય રીતે ઉનાળામાં શરીર પોતાને ઠંડુ રાખવા માટે વધારે માત્રામાં પરસેવો નીકાળે છે અને આ પ્રક્રિયા આપણા શરીરમાં ફેલ થઈ જાય છે, જેને કારણે બોડી ટેમ્પરેચર વધી જાય છે અને આવી સ્થિતિ જોખમી બને તેને લૂ લાગવી અથવા હીટ સ્ટ્રોક કે સનસ્ટ્રોક કહેવામાં આવે છે. મિત્રો, સૌથી પહેલા સનસ્ટ્રોક અને હીટ સ્ટ્રોક બંને વચ્ચે થોડીક પાતળી ભેદરેખા છે. આ સનસ્ટ્રોક કરતાં હીટ સ્ટ્રોક વધુ ઘાતક સાબિત થઈ શકે છે. સૂર્યના કિરણો સીધા સંપર્કમાં આપણે આવવાથી સનસ્ટ્રોક લાગે છે, જેને લીધે ઝાડા, ઉલટી ઉબકા, ચક્કર આવવા જેવા ચિહ્નો જોવા મળે છે. જ્યારે હીટ સ્ટ્રોકમાં પવનની ગેરહાજરીમાં લાગતી લૂ, રૂમનું ટેમ્પરેચર વધુ હોય, ઉપરાંત ફેક્ટરીઓમાં બોઇલરની નજીક કામ કરતા લોકો, ખુલ્લા ખેતરમાં કામ કરતા શ્રમિકોને વધુ પડતી ગરમી અને ઉકળાટને લીધે એ હીટ સ્ટ્રોકનો શિકાર બને છે, જેને કારણે લોહીની નસો ફૂલી જતા વ્યક્તિને વધુ પડતો પરસેવો થાય છે અને તેની રેગ્યુલેટરી સિસ્ટમ ડિસ્ટર્બ થવાથી શરીરમાં વધુ પડતું પાણી વહી જતા કેટલીક વાર દર્દીની કિડની, ફેફસા, હૃદય અને મગજ ઉપર વિપરીત અસરો થાય છે. તો આ હીટ સ્ટ્રોક અને સનસ્ટ્રોકથી બચવા આપણે શું કરવું જોઈએ? સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે બપોરે 12થી 4 વાગ્યા સુધી ઘરની બહાર નીકળવાનું ટાળવું. પર્યાપ્ત માત્રામાં, એટલે કે દર અડધા કલાકે અમુક અમુક સમયના સમયાંતરે પાણી પીવાનું રાખો. ખુલ્લા પગે બહાર જવાનું ટાળો. સતત તાપમાં ન રહો. બહાર જતી વખતે ખુલ્લા તડકામાં સનગ્લાસ, છત્રી, ટોપી, ટુવાલથી પોતાનું માથું ઢાંકો.
ડિહાઇડ્રેશનથી બચવા માટે લીંબુ પાણી છે, દહીં, છાશ, લચ્છી, ફળોના જ્યુસનું સેવન કરો, જેનાથી પાચન તંત્રમાં સુધારો થશે અને ડિહાઇડ્રેશનથી એ આપણે બચી શકીએ છીએ. શરીરમાં પાણીની ઉણપ આ ફ્રૂટોના જ્યુસ લેવાથી એની ઉણપ દૂર થાય છે. બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે, કિડની હેલ્ધી રહે છે અને આંતરડા સ્વસ્થ રહે છે. નારિયેળનું પાણી પણ આપણે પીવું જોઈએ. તે ગરમીના કારણે આપણા શરીરની અંદર થયેલ ઇલેક્ટ્રોલાઇટ્સની ઉણપને દૂર કરે છે. હળવા રંગના કોટનના આરામદાયક કપડાં પહેરવા જોઈએ અને ખાસ નાના બાળકો અને વૃદ્ધ લોકોને ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. વૃદ્ધોમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે અને નાના બાળકોને લૂ લાગવાની ફરિયાદો આજે વધી રહી છે. વૃદ્ધોને હાર્ટ એટેક, ડાયાબિટીસની પોતાની જે દવાઓ છે એ પોતે નિયમિત લે અને બહાર જવાનું ટાળે અને સમયાંતરે પોતાનું હેલ્થ ચેકઅપ નિયમિત કરાવતા રહે. મિત્રો, સનસ્ટ્રોક અને હીટસ્ટ્રોકથી બચવા માટે આપણે આ ઉપાયો કરીશું તો ચોક્કસ આનાથી આપણને ફાયદો થશે. મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? તમે ચોક્કસ મારા આ વિડીયોને લાઈક, શેર અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ત્યાં સુધી હું ફરીથી નવા વિડીયો સાથે ઉપસ્થિત થઈશ. આભાર.